પણ હવે મારે તમને એક જોક જે કેવી છે ને, એ જોક બહુ અદ્ભુત જોક છે. અને પાગલખાનામાંથી એક ફરિયાદ જાય અને આરોગ્ય મંત્રી ઉપર ફરિયાદ જાય કે ભાઈ, આ પાગલખાનામાં શોષણ થઈ રહ્યું છે અને ઘણા બધા પાગલો સાજા છે અને છતાંય આ લોકો એના વોર્ડન ને રેક્ટરને એ લોકો રોકી રહ્યા છે અને તમે એક વખત મુલાકાત લ્યો. અને કેબિનેટ મિનિસ્ટર બહુ એકદમ સહાનુભૂતિવાળા, એણે બે ત્રણ પીએને લીધા અને ચાર પાંચ માણસોને લીધા અને આઠ ગાડીઓ હવારના પોરમાં આવીને ઊભી રહી ભાઈ. સીધે સીધા મિનિસ્ટરે કીધું, ચાલો ભાઈ, મારે બધા જ પાગલોને ચેક કરવા છે. ઓલો વોર્ડન કે સાહેબ, આ બરાબર જ નહીં, મને ફરિયાદ છે, તમે સમજો નહીં, ચાલો આગળ. કે સાહેબ, તમે મને એક એક પાગલને સાહેબ રહેવા દો, મળવા જેવા નથી કોઈ આ. અરે હું કેબિનેટ મિનિસ્ટર તરીકે તમને કહું, તમે ઓફિસમાં બેસી જાઓ, મારે ચક્કર મારવું છે. અને સાહેબ એ ચક્કર મારો, આ જોક છે ને બહુ અઘરી છે એકચ્યુઅલી. આ યક્ષ પ્રશ્ન જેવી જોક છે, આ છે ને કોયડા જેવી જોક છે. એટલે આ જોક છે ને એ રહેવા દો, નથી મારે તમને કહેવી. ના ના પરિમલ, નહીં, ના ના નથી, ના ના મહેશ, નો કહેવાય આ જોક. કહી દઉં? હા પાડો હરખી રીતે. જો તો કોઈ આમાં છે ને તમારા માથાના બધા વાળ ઊભા થઈ જશે એવી આ જોક્સ. પછી મને મારવાનો આવતો જો આ તમે હજી હું કહું છું નથી આપણે કરવી આ જોક. કરી દઉં? સારું. એ બધાય પાગલોને મળતા હતા. એમાં એક પાગલ વળી પગે લાગી ગયો, એક લાકડી પડે એમ ધડ કરતો પડ્યો, અને એકે વળી હાથ મિલાવી લીધા તો હાથ છોડે નહીં, ને એકે વળી કાટલો પકડી લીધો કેબિનેટ મિનિસ્ટરનો. હવે તો પાગલો એને શું મેં, અને ઓલા વોર્ડન બિચારો વાં તું વયો જાય કે હું મળી લઈશ. બધા જ પાગલોને મળ્યા પછી છેલ્લા રૂમમાં એક પાગલ શાંતિથી બુકમાં કંઈક લખતો હતો. વાહ, મને ફરિયાદ કરનારો આ હોય ને આ તો હાજો ડાયો માણસ લાગે છે. તે બરાબર અંદર જવા જાય ને તે વળી સાહેબ, મિનિસ્ટર સાહેબ, એને ન મળો તમે, એને કે નહીં કેમ ન મળો, તમે આવું ચલાવો છો, ચલાવો, સરકારના ગ્રાન્ટ ખાઈ જાઓ છો ને. અરે પણ સાહેબ વિનંતી કરું સાહેબ, એને તો આને રહેવા મળવું જ છે, આને જ મળવું છે, આને જ એકચ્યુઅલી આને. અને અંદર ગીર્યા ભાઈ મિનિસ્ટર, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ સાહેબ, તમે પાગલ જેવા તો લાગતા નથી. તો કે ના સાહેબ, હું પાગલ છું. શું વાત કરો છો, આટલો સાપેક્ષ ભાવ છે તમને કે તમે પાગલ છો, આની તમને ખબર છે? શું વાત કે ના સાહેબ હું પાગલ છું. તો કે મારે તમારી વાત છે. ના સાહેબ રહેવા દો, તમે મિનિસ્ટર છો, તમારી પાસે સમય નહીં. મારી પાસે પૂરો સમય છે ભાઈ, આખો દિવસ હું તમારી સાથે બેસવા તૈયાર છું. મારે જાણવું છે તમે પાગલ કેવી રીતે થયા. કે સાહેબ બહુ લાંબી, ગમે એવી લાંબી વાત હોય ભાઈ, તમે વાત કરો યાર, તમે પાગલ કેવી રીતે? સાહેબ એમાં એવું થયું કે મારી બા મરી ગઈ. ઓહ, એટલે તમે નહીં, વચમાં નહીં બોલતા તમે, એ કે મારી બા મરી ગઈ સાહેબ, મારા પપ્પા વિધુર. એ કે તો પપ્પા વિધુર થાય ને, બા મરે તો જ પપ્પા વિધુર થાય ને યાર, તો સમજાય એવી વાત છે. અને તમારા જ પપ્પા વિધુર થાય ને.
સાહેબ, વચમાં ન બોલતા આવે તમે ભલે મિનિસ્ટર રહ્યા, વાત મારી બરાબર પૂરી થવા દેજો. કે હાજી વાત કરો તો મારી બા મરી ગઈ સાહેબ, ઘરમાં ચા સિવાય અમને કાંઈ બેમાંથી કંઈ બાપ દીકરા બેને આવડે નહીં, એટલે ગામમાંથી ભાખરીને સવારે ગાંઠિયા લઈ આવીને જમવાનું લાવી કંટાળ્યો. અને હું મારા બાપુજીની અને મારા ઘરની પરિસ્થિતિ જોઈને મને એમ થઈ ગયું કે સાલું આપણે યાર ભલે ગમે ને યાર લગ્ન કરી લઈએ. અચ્છા, એટલે જ નહીં સાહેબ, વાત સાંભળો, વચમાં બોલતા નહીં તમે. હવે મારી સોસાયટીમાં એક લગભગ મોટી ઉંમરની વિધવા બેન હતા સાહેબ, એની સાથે મેં લગ્ન કરી લીધા. ઓહ, એટલે તમે નહીં સાહેબ, એટલે પાગલ નથી થયો હું તો. ઈ મને એમ કહેતી હતી કે હું 35 વર્ષની છું, તમારાથી 5 જ વર્ષ મોટી છું, પણ મેકઅપને લીધે સાલી 45ની નીકળ. ઓહ, એટલે તમે નહીં સાહેબ, એટલે પાગલ નથી થયો. લગ્નના 1 વર્ષ પછી મને ખબર પડી કે એની આગલા ઘરની 22 વર્ષની દીકરી છે. ઓહ, આ આઘાતમાં નહીં સાહેબ, વચમાં નહીં બોલો. એની 22 વર્ષની દીકરી સાથે મારા બાપાએ લગ્ન કરી લીધા. અતુલભાઈ સાંભળજો, ગોટે ચડાય હવે કે પછી એટલે નહીં સાહેબ, એટલે હવે આમ જુઓ, આમ મારી બેન થાય, એ આમ મારી બા થઈ કે નહીં? જો ગોઠવજો તમે, મેં તમને ના પાડી દયા જોકની. એટલે આમ મારી બેન થાય, જે કાયદેસર આમ મારી બેન થાય ને, એ આમ મારી બા થઈ કે નહીં? હવે મારી ઘરવાળી મારા બાપુજીની સાસુ થઈ કે નહીં? થઈ કે નહીં? તો હું મારા બાપુજીનો સસરો થયો કે નહીં? થયો કે નહીં? પાડો હા. તો કે સાહેબ એટલે તમે નહીં સાહેબ, વચમાં નહીં બોલો. આમ મારા બાપા, એ આમ મારી બેનના પતિદેવ, એટલે મારા બનેવી થયા કે નહીં? મારા સગા બાપા મારા બનેવી થયા કે નહીં? હાક પાડો. અને આમ મારી માં, એ મારા બાપુજીની સાસુ થઈ. પછી શું? એટલે તો નહીં સાહેબ, વચમાં નહીં બોલતા, તમને ના પાડી છે. 2 વર્ષ થયા પછી મારે ઘરે દીકરો આવ્યો. ઓહ, એટલે તો નહીં સાહેબ, મારા બાપાની ઘરે દીકરો આવ્યો. મારા બાપાની ઘરે મારી વાહ વાહ દીકરો આવ્યો સાહેબ. હવે મારા બાપાની ઘરે દીકરો આવે, એ આમ મારો ભાઈ થાય અને ઓમ મારો ભાણિયો થાય કે નહીં? થાય કે નહીં? મિનિસ્ટર કે એટલે તમે વચમાં નહીં બોલતા, ના પાડી છે તમને મેં. હવે આમ મારી ઘરે દીકરો એ મારા બાપાનો પોતરો થાય, થાય કે નહીં? મારો દીકરો એ મારા બાપાનો પોતરો આમ થાય અને ઓમ મારા બાપાનો સાળો થાય કે નહીં? મિનિસ્ટર પાગલ છટકી ગયું બાપ આ મિનિસ્ટરનું.